Digital Yug, a daily local news channel of Bharuch.
Vagra તાલુકાના ઓરા ગામ નજીક માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો સહિત ગ્રામજનો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રોડનું નવીનીકરણ માટે કોન્ટ્રાક્ટર દ્વારા રોડ તોડવામાં આવ્યો હતો, જે બાદ કામગીરી અધૂરી છોડી દેવામાં આવતા આ માર્ગ ઉપર મસમોટા ખાડાઓ સહિત કાદવ કીચડનું પણ સામ્રાજ્ય જામી ગયું હોવાના આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. માર્ગ ઉપર પડેલા મોટા ખાડાઓના કારણે વાહન ચાલકોને અગવડતા પડી રહી છે. ખરાબ રસ્તાને કારણે આજરોજ બે ભારદારી વાહનો ફસાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત થવા સાથે ગ્રામજનો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. ત્યારે જો તાકીદે આ માર્ગનું સમારકામ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા ચક્કાજામની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં ચોમાસાના પ્રારંભ સાથે જ બિસ્માર બનેલા રસ્તાઓ અને અધૂરી કામગીરીથી પ્રજાજનોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ઠેર ઠેર રસ્તાઓ બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. ત્યારે વાગરા સુરી માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી સર્જાઈ રહી છે. ઓરા ગામ નજીક ભારદારી વાહનો ફસાવાની ઘટનાઓ બની રહી છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઓરા ગામ નજીક આજરોજ બે ટ્રકો ખાડામાં ફસાઈ જવાને કારણે ટ્રાફિક જામનું પણ નિર્માણ થયું હતું. સાથે જ વાહન માલિકોને આર્થિક નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો હતો.
મારું નામ મેરુભા દીપસંગ રાજ છે. મારું હું ઓરાનો વતની છું. આ રોડ સમનીથી વાગરા લગતો છે ને અહીંયા જે રોડનું કામ છે એ દિવાળી પહેલાં કામ ચાલુ થવાનું હતું, તો કોન્ટ્રાક્ટરે આ રોડ તોડેલો છે ને કીધું હતું કે અમે તાત્કાલિક બનાવી દઈશું, તો જો વરસાદના લીધે એ કંઈ કામ થતું નહીં. બીજું કે આગળ જે આ રસ્તો છે તે તમે જોઈ શકો છો કે આ રસ્તો એ લોકોએ ખોલી તો કાઢેલો જ છે, પણ એને માટી કે ગમે તે પૂરણ કરેલું હોત તો બી આ પબ્લિક ગામની હેરાન ના થાત. બીજું કે આ સાધનોવાળા હેરાન ના થાત. પણ અહીંયા કોઈ જાતનું કામ કરેલું નથી. અમે રજૂઆત કરીએ છીએ તો એવું કહે કે ભાઈ ટોલી છે, આવતી નથી, વરસાદ છે. તો તમે આ પોઝિશન જોઈ શકો છો કે આ
કેટલી કેટલી ટ્રકો અહીં આગળ ફસાઈ છે?
અહીંયા ઓલરેડી એક હાઈવો છે ને એક ટ્રક, બે ગાડી તો ફસાઈ જ ગઈ છે. આ રોડ સદંતર ચોકઅપ થઈ ગયો છે.
આવું કેટલા દિવસથી ચાલે છે? બે ત્રણ દિવસથી.
આવુંથી લગભગ બે પાંચ દિવસથી, પંદર એક દિવસથી આ રોડનું પોઝિશન તમે જુઓ, બે ચાર વરસાદ પડેલા અને આ ખાડાનું પોઝિશન થઈ ગયું છે. આનો કોઈ જાતનો નિકાલ આવતો નથી.
તમે કોન્ટ્રાક્ટરને રજૂઆત કરેલી?
એટલે કોન્ટ્રાક્ટરને અમારી રજૂઆત છે કે આ તાત્કાલિક ધોરણે આવી એનું જે કંઈ નાખવાનું હોય તે નાખીને એને હરખો એક રોડ ચાલુ કરી દે, બસ.
મારું નામ રાજ શહેબાજ છે. હું ઓરા ગામમાં રહું છું. હવે ભરૂચના કલેક્ટર શ્રી સાહેબ તરફથી ભરૂચથી દહેજનો જે મેન રોડ છે, મેન જે મોટી ગાડીઓ માટે, એ રસ્તો બંધ થયેલ છે. તો ત્યાંના બધા મોટા વાહનો અમારા ઓરા ગામ પર જાય છે, અવર જવર થઈ ગઈ છે. તો અમારા ગામના રોડ દિવાળીએ ચાલુ કરવાનું કામ, તો એના પહેલાં કામ રસ્તો તોડી નાખેલો છે ને હવે વરસાદ પડવાથી બધી ગાડીઓ ફસાય છે અહીંયા અને ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે.
તો અમારે અવર જવર માટે બહુ તકલીફ થાય છે. આ તમે જોઈ શકો છો, મોટી મોટી ગાડીઓ, બે ગાડીઓ ફસાઈ ગઈ છે અહીંયા. હવે અમારા ગામની બાજુમાં જ અહીંયા નવી નગરી છે, એ લોકો સ્કૂલે છોકરાઓ નાના જાય છે, કોઈ ડિલિવરીનો કંઈ કેસ હોય તે વાગરા જવા માટે જાય કઈ રીતને? રસ્તો આખો ચોકઅપ છે, ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે. એક રિક્ષા બી બી પલટી મારતી મારતી રહી ગઈ છે. તો આનું કંઈ નિરાકરણ લાવો. આ કોઈ લોકો કંઈ કરતા નથી કામકાજ. બાકી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આ રસ્તો જામ કરીશું. આ રસ્તાની તમે હાલત જોઈ શકો છો
સંપૂર્ણ જવાબદારી કલેક્ટર કોન્ટ્રાક્ટરની રહેશે.
અને સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે તે જલ્દી જલ્દી આ રોડનું કામ કરે.